અમરેલીના ધારી ખાંભા તેમજ આસપાસ ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી કમોસમી વરસાદ પડવાના કારણે ખેડૂતોના પાક નિષ્ફળ ગયો છે, જેમાં ખેડૂતો દ્વારા મગફળી, કપાસ સહિતના પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. હવામાન ખાતાની આગાહી અનુસાર ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડતા ખેડૂતોના ખેતરમાં રહેલ પાથરવો તેમજ કપાસ વીણવાનો બાકી હોય ત્યારે દહેડા ગામમાં ભારે પ્રમાણમાં વરસાદ પડતા નુકસાની થઈ છે.
અમરેલી જિલ્લો, ધારી તાલુકોનું દહીડા ગામ. મારું નામ વિસરિયા મધુભાઈ વાસુરભાઈ અને મારે 10 વીઘા જમીનમાં માંડવી વાવેલી હતી. 10 મણ બિયા હતા અને એમાં મેં ટ્રેક્ટર ભાડું, ઢાંઢા ભાડાનું, બળદ ભાડું ચડાવ્યું, પછી ખાતર ખૂતરી, બરાબર. અને 600 રૂપિયાની દાડી કરીને મેં આ માંડવી ઉપાડી, બધી ઉપાડીને પાથરા કર્યા. ત્યાંથી ભગવાનનો કમોસમી વરસાદ મોકલ્યો, એટલે આમાં કાંઈ વધે એવું છે નહીં. આમાં તો હવે ભગવાન કાંઈક આમાં રાહત આપે અને આ મજૂરી આમાં વધે એમ નથી. આમાં ખેડૂત કરે હું, બરાબર. હવે આમાં સરકારને વિનંતી છે કે આમાં કાંઈક આમાં ખેડૂતને રાહત કરે અને સર્વે કરે તાત્કાલિક, એવી અમારી નમ્ર વિનંતી. અમે આ દહીડા ગામ, ધારી તાલુકાનું દહીડા ગામ, અમરેલી જિલ્લાનું ધારી તાલુકાનું દહીડા ગામ. અમારે કમોસમી વરસાદ થતાં આ પાથરા અટાણે બધો બગડીને લોસો થઈ ગયો છે. તો સરકાર શ્રીને વિનંતી કે આમાં કાંઈક ધ્યાન દે, બરોબર. અને સરપંચને બોલાવ્યા છે અને કીધું કે આમાં કાંઈક રાહત આપે તો અમારી મજૂરી કાંઈક ઊભી થાય. કારણ કે આમાં 10 વીઘાની માંડવી, આમાં
10 વીઘાની માંડવી, 40,000 રૂપિયાનું બિયારણ,
40,000નું બિયારણ,
40 વીઘાનું 40,000નું બિયારણ નાખ્યું. આમાં અટાણે હાથમાં કાંઈ આવે એમ નથી. આમાં જો બધું લોસો થઈ ગયો અને કુસો અમારો તો હાથમાં કાંઈ આવે એમ જ નથી પહેલાં પડતું, બરોબર.
ત્રણ ઢોર રાખતા પાલો બગડ્યો.
એટલે સરકાર શ્રીની વિનંતી કે આમાં થોડુંક આમાં જરાક અમને સર્વે તાત્કાલિક કરીને અમારું કાંઈક આમાં ધ્યાન દઈએ.
સર્વે તાત્કાલિક કરીને.
પ્રતાપવાડા, Divyang News, ધારી, અમરેલી.